હિંમતનગરનો સંગીતનો સૂર આથમ્યો. હિંમતનગરના સુરીલા કંઠનો સાવજ એટલે નવલદાન ગઢવી આજે આ દુનિયામાં નથી રહ્યા. તાલુકા લેવલથી રાજ્ય કક્ષા સુધી યુવક મહોત્સવમાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થયેલ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના નાનામાં નાના કલાકારને આંગળી પકડી પાપા પગલીથી છેક સ્ટેજ સુધીની સફર કરાવી પેટીયું રડતા કર્યા છે. એવા ઉમદા કલાકારની ખોટ પુરાય તેમ નથી. સંગીત માટે તેમના જીવનમાં સતત મથામણ કરી છે. હિંમતનગર જ નહીં, ગુજરાતમાં જેમનું નામ છે. આ સુરીલા કંઠે ગવાયેલું ગીત સાંભળવા મળશે, પણ આ કલાકાર હવે નહીં મળે. SD news તરફથી ભાવભીની શ્રદ્ધાંજલિ. રમેશ નાયક.